શહેર ટ્રાફિક અને આરટીઓની સંયુક્ત કાર્યવાહી. આંખો અંજાતી જઈ વ્હાઇટ લાઇટ પર સામે કાર્યવાહી. સુરતના Y જંક્શન ખાતે સ્પેશિયલ ડ્રાઈવ. મોડિફાઈડ લાઇટવાળા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી. રૂપિયા 1000થી લઈને 6000 સુધીનો દંડ કરાયો. અનેક વાહન ચાલકો આરટીઓ અને ટ્રાફિક પોલીસના સાણસામાં. દંડ નહીં ભરે તો 6 મહિના કેદ સુધીની જોગવાઈ.
Okay sir.
Sir, આપકા નામ?
मेरा नाम अंकित शाह है, मैं असिस्टेंट आरटीओ हूँ surat.
અંકિતભાઈ, કયા પ્રકારની ડ્રાઈવ છે? ખાસ આ ડ્રાઈવમાં શું ધ્યાન રાખવામાં આવ્યું છે? કેટલો દંડ અત્યારે આપવામાં આવી રહ્યો છે?
આ ડ્રાઈવ સ્પેસિફિકલી જે અનધિકૃત રીતે જે વાહનોની હેડલાઇટ છે એમાં છેડા કરી અને એમાં ફેરફાર કરતા હોય છે, એમાં જે ખરેખર મળવાપાત્ર જે લાઇટ હોય છે એના કરતાં વધારે ઇન્ટેન્સિટીની લાઇટ લગાવી અને રોડ સેફ્ટી માટે જે જોખમી કાર્યવાહી કરતા હોય છે લોકો, એના વિરુદ્ધ આ ડ્રાઈવ કરવામાં આવી રહી છે. અને આ જે છે અનધિકૃત રીતે કોઈ પણ હેડલાઇટ લગાવે, એમાં બલ્બ ચેન્જ કરતા હોય છે, એમાં મોટર વાહન ધારાની કલમ 182 મુજબ આપણે 5000 રૂપિયા સુધી દંડની જોગવાઈ છે અને એ સિવાય રોડ સેફ્ટીને જોખમી થાય છે એના લીધે 1000 રૂપિયા હજી બીજો દંડ કરી શકાય છે. એટલે ટોટલ 6000 રૂપિયાનો આપણે દંડ કરીએ છીએ. જો દંડ છે એ માંડવળ ના થાય તો આમાં કાયદામાં 6 મહિના સુધીની કેદની સજા પણ છે. એટલે હું સુરતના તમામ શહેરવાસીઓને અપીલ કરું છું કે આવી રીતે અનધિકૃત રીતે જો આપના વાહનમાં કોઈ હેડલાઇટને લગાવવામાં આવેલ હોય તો તેને તાત્કાલિક ધોરણે તમે તમારા તરફથી દૂર કરો, નહીં તો આગામી સમયમાં ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.